નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં હરણી લેક ઝોનની અંદર ગઈકાલે સાંજના સાડા ત્રણ પોણા ચાર વાગે જે દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં વાઘોડિયા રોડ ઉપર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના તેર જેટલા વિદ્યાર્થીઓનું મરણ થયું હતું, જ્યારે બે શિક્ષિકાઓની પણ મોત નીપજ્યું છે. આ એ જગ્યા છે જે જગ્યા ઉપર બાળકોને બોટની અંદર બેસાડી અને બોટિંગ કરવા માટે લઈ જવામાં આવી રહ્યા હતા અને અચાનક બોટ ઊંધી વળી જતા આ ખતરનાક દુર્ઘટના સર્જાઈ હતી, કરુણાંતિકા સર્જાઈ હતી. બનાવના પગલે હરણી લેક ઝોન પાસે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વડોદરાની અંદર આખી રાત સાયરનો વાગતી રહી હતી અને સમગ્ર ગુજરાતની અંદર શોક છવાઈ ગયો હતો. વડોદરા સ્તબ્ધ થઈ ગયું હતું. માતા પિતાઓની રોકકળ અને આક્રંદથી વાતાવરણની અંદર ગમગીની છવાઈ ગઈ હતી અને લોકો દુઃખી નજરે અને દુઃખી હૃદયે પોતાના બાળકોને શોધતા નજરે પડી રહ્યા હતા. આવા દ્રશ્યો અનેક વખત જોવા અને સાંભળવા મળે છે, છતાં પણ આ નફ્ફટ સરકારની અંદર કોઈ પણ પ્રકારની ગંભીરતાથી નોંધ લેવામાં આવતી નથી. થોડા દિવસ માટે દરેક બાબતોની કાગારોળ મચી જાય છે અને પછી પાછું બધું જ યથાવત થઈ જતું હોય છે. દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છે એ પ્રમાણે દુઃખી માતા પિતા પોતાના બાળકોના મૃતદેહને શોધી રહ્યા છે, તો કેટલાક માતા પિતા પોતાના ઈજાગ્રસ્ત બાળકોને લઈ અને સારવાર માટે દોડાદોડી કરતા નજરે પડી રહ્યા છે અને ખૂબ જ કરુણ દ્રશ્યો આ હરણી તળાવ પાસે જોવા મળ્યા હતા. વિદ્યાર્થીઓના I card તપાસી અને પણ તેમની ઓળખ કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે. આ ઘટનાની અંદર તેર હતભાગી બાળકોના મોત નીપજ્યા છે. એ માતા પિતાના દુઃખની કોઈ કલ્પના થઈ શકે તેમ નથી. સરકારે ચાર લાખ રૂપિયાની સહાય કરી અને હાથ ઊંચા કરી દીધા હોય તેવું લાગી રહ્યું છે, પરંતુ આ કોન્ટ્રાક્ટરો સામે કડક હાથે કાર્યવાહી કરવી જોઈએ.